નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જ્યારે શ્રદ્ધા શબ્દ બની જાય, ભક્તિ સ્વર બની જાય અને રામ નામ હૃદયના ધબકાર સાથે ગુંજી ઉઠે, તેવો દિવ્ય ક્ષણ સ્વયંભૂ ડભોડિયા હનુમાનજી મંદિરે મોડાસાના ભક્તો દ્વારા સુંદરકાંડ પાઠ કરી દિવ્ય બનાવી દીધો. સમાજમાં ધર્મનો પ્રભાવ વધે, આધ્યાત્મિક ચેતનાનો પ્રસાર થાય અને નવી પેઢીમાં સંસ્કારોનું સિંચન થાય તે હેતુથી યજમાન કિરણબેન ભૂપેન્દ્રભાઈ પટેલની અંતઃ આત્માની પ્રેરણાથી શ્રીરામ સુંદરકાંડ પરિવાર મોડાસાના હરેશભાઈ ગોરના એક હજાર છસો ને ઓગણચાલીસમાં ભવ્ય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સુંદરકાંડ પાઠ ગાંધીનગરના સ્વયંભૂ અને અતિ શ્રદ્ધાસ્પદ એવા શ્રી ડભોડિયા હનુમાનજી મંદિરના પટાંગણમાં યોજાતા સમગ્ર મંદિર પરિસર ભક્તિરસથી છલકાઈ ઉઠ્યું હતું. મૂળ સાયરા ગામના વતની અને હાલ મોડાસામાં સ્થાયી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા તેમના પરિવાર દ્વારા મોડાસાથી આવેલા અંદાજે એકસો વીસથી વધુ ભક્તો સાથે સામૂહિક સુંદરકાંડ પાઠ કરવામાં આવ્યો હતો, જેના કારણે મંદિર પરિસર જય જય શ્રી રામ અને જય હનુમાનના ગગનભેદી નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ પાવન અવસરે માત્ર મોડાસા જ નહીં પરંતુ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા અનેક શ્રદ્ધાળુ ભક્તોએ પણ સુંદરકાંડ પાઠમાં ભાગ લઈ આ દિવ્ય અવસરને જીવનનો સોનેરી સ્મરણ બનાવી લીધો હતો.
હું કિરણબેન ભૂપેન્દ્રભાઈ પટેલ, મોડાસાના વતની, આજે ડભોડિયા મંદિરમાં સુંદરકાંડનો સોળસો ઓગણચાલીસમો પાઠ સંપન્ન કરવા અહીંયા આવેલા અને અમારા બધા સુંદરકાંડના પરિવારવાળાએ સારો એવો એમણે સુંદરકાંડ કર્યો. એમના જે સુંદરકાંડના વક્તા શ્રી હરેશ ગોરે સારો એવો પાઠ કર્યો અને ભક્તોએ એનો લાભ લીધો અને અમારા અમારું આમાં સુંદરકાંડના પરિવારમાં અમારું આમંત્રણને માન આપીને એમને સારું એવું યોગદાન આપ્યું છે, એ બદલ ખૂબ ખૂબ આભાર પરિવારના માણસો, સભ્યોનો અને વક્તા હરીશ ગોરનો, સુંદરકાંડના પરિવારના બધા સભ્યોનો અમે આભાર માનીએ છીએ.
હું અમદાવાદના રહેવાસી છું. મારું નામ ખાણિયા આલજીભાઈ ડોસાભાઈ છે. અમને વર્ષોથી ડભોડા હનુમાન દાદાનો મહિમા શ્રદ્ધાપૂર્વક અમે બહુ સ્મરણ કરી છે, બહુ આસ્થા ધરાવે છે અને આ વર્ષોથી મારી આશા આજે પૂરી કરી. ડભોડા વાળા હનુમાન દાદાએ અહીંયા મોડાસા ગ્રુપ વાળા અને સોશિયલ મીડિયા વાળા બહુ જ ભક્તિભાવથી કથા શ્રવણ સત્સંગનો બહુ જ અમારે લાભ મળ્યો. ખરેખર અમે આજે ધન્ય અનુભવી છે. હનુમાન દાદાની જય, જય ડભોડા વાળા હનુમાન દાદાની જય, જય શ્રી રામ, જય શ્રી રામ.
મારું નામ ઈશ્વરચંદ્ર પુરુષોત્તમદાસ ભાવસાર, ચામુંડા પરિવાર સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી તથા જલારામ સેવા ટ્રસ્ટની અંદર હું અત્યારે સેવા આપી રહ્યો છું. આજ રોજ અગિયાર એક બે હજાર છવ્વીસને રવિવારના રોજ યજમાન શ્રી કિરણબેન ભૂપેન્દ્રભાઈ પટેલના યજમાન પદે આજ રોજ ગાંધીનગર જિલ્લામાં આવેલું ડભોડિયા હનુમાનજીના મંદિરના પરિસરમાં આજ રોજ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. આ સુંદરકાંડ હરેશભાઈ ગોર વક્તાશ્રી છે અને હરેશભાઈ ગોરનો આ સોળસો ને ઓગણચાલીસમો પાઠ છે. અને આ પાઠની અંદર ડભોડિયાની અંદર જે પાઠ ચાલ્યો છે ત્યારે આજુબાજુના ગુજરાતની અંદરથી જે જે પ્રદેશમાંથી આવ્યા છે એ પણ સુંદરકાંડના પાઠની અંદર જોડાયા છે અને ખૂબ ધાર્મિક માહોલ ઊભો થયો છે અને ખૂબ ખૂબ આનંદ અને ખૂબ ખૂબ મજા આવી રહી છે. આજનો જે પાઠ છે તે ખરેખર ખૂબ સુંદર છે અને જે કિરણબેન ભૂપેન્દ્રભાઈ પટેલે જે આયોજન કર્યું છે તેની અંદર બે લક્ઝરી કરીને એકસો વીસ ભક્તોને લાવેલ છે અને તેના તરફથી નિઃશુલ્ક પ્રસાદ પણ આપવામાં આવેલો છે અને નિઃશુલ્ક પ્રવાસે લાવેલ છે. જય જલારામ, જય શ્રી રામ, જય.
સ્વયંભૂ માન્યતા ધરાવતા ડભોડા હનુમાનજી મંદિર પ્રત્યે એવી અડગ આસ્થા છે કે અહીં સાચી શ્રદ્ધાથી કરેલી પ્રાર્થના અવશ્ય ફળે છે અને ભક્તોની સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સુંદરકાંડ પાઠ દરમિયાન સમગ્ર મંદિર પ્રાંગણમાં રામ ભક્તિમાં લીન બની ગયું હતું. પાઠ પૂર્ણ થયા બાદ ભાવસભર સમૂહ આરતી યોજાઈ હતી, જેમાં હજારો દીવડાઓની જ્યોત અને શંખનાદ વચ્ચે ભક્તોએ ભક્તિભાવ સાથે આરતીનો લાભ લીધો હતો. આ ક્ષણે સમગ્ર વાતાવરણ આધ્યાત્મિક ઉર્જાથી ભરાઈ ગયું હતું. સુંદરકાંડની પૂર્ણાહુતિ પ્રસંગે યજમાન કિરણબેન તથા ભૂપેન્દ્રભાઈ પટેલે આ અમૂલ્ય ધાર્મિક અવસરને જીવનની અમાનત સમજી ભાવ વિભોર થયા હતા અને તેમણે ભગવાન શ્રી હનુમાનજી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. આ રીતે ગાંધીનગરના ડભોડા ગામે યોજાયેલા એક હજાર છસો ને ઓગણચાલીસમો સુંદરકાંડ પાઠ માત્ર એક ધાર્મિક કાર્યક્રમ ન રહી, પરંતુ સમાજમાં ભક્તિ, એકતા અને સંસ્કારોનો સંદેશ પ્રસારિત કરતો એક સ્મરણીય આધ્યાત્મિક પ્રસંગ બની રહ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
હું અમદાવાદથી આવ્યો છું અહીંયા અને આ ડભોડામાં આજે સુંદરકાંડનું પાઠ ચાલે છે સોળસો ઓગણચાલીસ અને માહોલ બહુ મસ્ત છે. અહીંયા બહુ મજા આવે છે અને જે ભક્તિભાવની બહુ મજા આવે છે લોકોને અને બહુ સારું પાઠ છે આ.
ડભોડા હનુમાનજી મહત્વ હોય?
ડભોડો હનુમાનજી મહત્વ બહુ જોરદાર મહત્વ છે. અમે હર દર શનિવારે અહીંયા આવીએ છીએ અને અમારે જે બી મનોકામના હોય, ઈચ્છા હોય, એ બધા કામ સારા થાય છે અને બહુ ઘણી બધી માન્યતા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ. હું નરેશ શંકરલાલ પારેખ બોલું છું, મોડાસાનો વતની છું. ને આજે સુંદરકાંડ પરિવાર મોડાસા જે વક્તા છે શ્રી હરેશભાઈ ગોર, એમના દ્વારા આયોજન થયેલ સુંદરકાંડનો પાઠ અહીંયા ગાંધીનગર પાસે આવેલ ડભોડિયા હનુમાન મંદિરમાં બહુ સરસ રીતે, ભવ્ય રીતે, જ્યારે કહેવાય સનાતન ધર્મના માટેનું જે આયોજન કર્યું હતું ને એના જે દાતા હતા ભૂપેન્દ્રભાઈ મગનભાઈ પટેલ, મોડાસા પાસે આવેલ સાયરાના વતની છે, એમને બે લક્ઝરી બસ કરી ને અહીંયા જે સુંદરકાંડના ભાવિક બધા ભક્તો છે એમને અહીંયા લઈને આવ્યા. તો બધા બહુ સરસ આનંદથી પાઠ પણ કર્યો, ગરબા ગરબા પણ રમાયા અને અહીંયા પ્રસાદ ભોજન લઈ ને બધા આનંદ વિભોર થઈ ગયેલા છે. જેથી એક જ હેતુ હતો આની પાછળ, જે કંઈક આ જે દાતા બન્યા તો જેથી વધારે વધારે ભક્તો આની અંદર લાભ લે ને આપણા હિન્દુ ધર્મનો જે સનાતન જે કહેવાય છે સનાતન ધર્મ, એનું વધારે વધારે પ્રચાર ફેલાય ને પરિવારમાં પણ સુખ શાંતિનો ભાસ થાય એ મુખ્ય હેતુ હતો ને એ રીતે જે પ્રયત્ન હતો એ સફળ થયો છે. એ માટે ભૂપેન્દ્રભાઈનો અને હરેશભાઈ ગોરનો ખૂબ ખૂબ આભાર.
જય સિયારામ. મારું નામ જોશી શેખર છે. ગાંધીનગર જિલ્લાનું ડભોડા ગામ અને આપણે આ ડભોડિયા હનુમાનજી મંદિર સાનિધ્યમાં ઊભા છીએ. હું અહીંયા પૂજારી છું. આશરે એક હજાર વર્ષ પુરાનું આ સ્વયંભૂ ડભોડિયા હનુમાનજી મહારાજનું મંદિર છે. વર્ષ દરમિયાન બે પ્રસંગો ઉજવાય છે. હનુમાન જયંતિ, ચૈત્રી સુદ પૂનમ, હનુમાન જન્મોત્સવ અને ત્યારબાદ ધનતેરસ, કાળી ચૌદસ, ત્રણ દિવસનો મહામેળાનું આયોજન કરવામાં આવે છે. ચૈત્રી સુદ પૂનમ હનુમાન જયંતિ સવારે પાંચ વાગે મંગળા આરતી, અગિયારસો અગિયાર તેલના ડબ્બાનો અભિષેક આવનાર ભક્તો દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ સવા આઠ વાગ્યાની આજુબાજુ નગરમાં દાદાની શોભાયાત્રા નીકળે છે. સાડા અગિયારે ધજા ચડાવવામાં આવે છે. બાર વાગે એકસો ને આઠ દીવાની મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ ભક્તો માટે એકસો ને આઠ કિલોની કેક કાપવામાં આવે છે અને રાત્રે બાર વાગ્યા સુધી દર્શનનો લાભ ચાલુ રહે છે. એ હનુમાન જન્મોત્સવ એક દિવસ દરમિયાન સાડા ત્રણ થી ચાર લાખ દર્શનાર્થીઓનો દર્શનનો લાભ અહીંયા લે છે. પછી ધનતેરસે રાત્રે બાર વાગે પણ મહાઆરતી કરવામાં આવે છે એકસો આઠ દીવાની. આખી રાત મંદિર ચાલુ અને કાળી ચૌદસે રાત્રે બાર વાગે દર્શન બંધ થાય છે. એ બે દિવસના મહામેળાની અંદર સાડા ત્રણ થી ચાર લાખ દર્શનાર્થીઓ દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. છ વિશેષ કરીને અહીંયા દાદાના સન્મુખ ઉભા રહી કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ બીમારી હોય, કોઈ પણ અડચણ હોય, એ દાદાના રૂબરૂ સામે સમક્ષ ડાયરેક્ટ જ અરજી મૂકી અને કહેવાથી પણ દાદા ભક્તોનું દુઃખ દૂર કરે છે. અહીંયા શનિવારે પણ પચીસ થી પાંત્રીસ હજાર દર્શનાર્થીઓ દર્શનનો લાભ લે છે. સુખડીનો પ્રસાદ અહીંયા મળે છે. ટ્રસ્ટ દ્વારા અને ગ્રામના સભ્યો દ્વારા અહીંયા રહેવા માટેની પણ સગવડ છે, ભોજનાલય છે અને અનેક સુવિધાઓ છે.